લાખો પદયાત્રીઓ પગપાળા ચાલી શ્રદ્ધાથી અંબાજી ખાતે દર્શનાર્થે પહોંચતા હોય છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાઈ ભક્તોને વધુમાં વધુ લોકો સાથે સંગ લઈ શક્તિપીઠ અંબાજીના દર્શન માટે પહોંચે તેના પ્રચાર પ્રસાર માટે શક્તિ અંબિકા રથનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંબિકા રથ સમગ્ર ગુજરાતમાં ઠેકઠેકાણે જઈ અંબાજી મંદિરની વિશેષતાઓ સાથે અપાતી સુવિધાઓની સાથે યાત્રિકોને આ પ્રચાર પ્રસાર રથ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવશે. સાથે એકથી અનેક યાત્રા સ્થળોને એક સાથે જોડવાનો પ્રયાસ આ અંબાજી શક્તિપીઠ દ્વારા કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવેલા આ અંબિકા રથમાં એલઈડી પણ ગોઠવવામાં આવી છે, જેના અંદર અંબાજી મંદિર સહિત ગબ્બર 51 શક્તિપીઠનું મહત્તમ પણ દર્શાવવામાં આવશે અને જે ગામે ગામ ધાર્મિક સ્થળો ઉપર ઊભું રાખી અંબાજીનો પ્રચાર પ્રસાર કરશે અને શ્રદ્ધાળુ વધુમાં વધુ સંઘ લઈ અંબાજી પહોંચે, સાથે ગબ્બર 51 શક્તિપીઠની પરિક્રમા કરી શકે તેવા લોકોના સંઘ માટે રજિસ્ટ્રેશન માટે બનાવેલા અલાયદા ફોર્મ પણ રથમાં મૂકવામાં આવ્યા છે. જે સંઘ લઈ અંબાજી આવવા માંગતું હશે તેમાંથી ફોર્મ લઈ રજિસ્ટ્રેશન કરાવી શકશે. જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ તેમજ એસડીએમ અને મંદિરના વહીવટદારે આ રથને ઝંડી આપી અંબાજીથી પ્રસ્થાન કરાવ્યું છે. જે રથ પ્રથમ તબક્કામાં ઉત્તર ગુજરાતના વિવિધ ધાર્મિક સ્થળોએ પહોંચશે, રસ્તાના ગામડાઓમાં પણ પ્રચાર પ્રસાર કરશે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે આ અંબિકા શક્તિ રથ પ્રથમ તબક્કે ગુજરાતનું પરિભ્રમણ કરશે અને સમય અનુસારમાં ગુજરાતના અન્ય પાડોશી રાજ્યોમાં પણ મોકલવા માટેનું આયોજન કરવામાં આવશે. મહત્તમ બાબત તે રહી છે કે અનેક શક્તિપીઠોને અને સાથે જોડવાનો પ્રયાસ આ અંબિકા રથ દ્વારા કરવામાં આવશે. આ રથની સાથે ભાદરવા પૂર્ણિમા સેવા સંઘ મહામંડળના પદાધિકારીઓ પણ જોડાશે.
શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને ભાદરવી પૂનમિયા સંઘ બંનેના સહિયારા પ્રયાસથી આજે અંબાજી ખાતેથી અમે લોકો એક રથ તમામ ગામો સુધી એક પ્રસ્થાન કરાવીએ છીએ. માતાના દેવ સાથે બધા ભક્તોનું જે સંબંધ છે હજી સદૃઢ બને એ માટેનું આ પ્રયાસ છે. વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી જે લોકો અંબાજી સુધી નથી આવી શકતા અથવા અહીંથી ગબ્બર અથવા 51 શક્તિપીઠ કોઈ પણ કારણસર, ઉંમરના કારણથી અથવા વિકલાંગતાના કારણથી નથી જઈ શકતા, એ તમામ લોકો વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી ગામે બેઠી માતાનું દર્શન કરી શકે એ પ્રકારની વ્યવસ્થા આ રથમાં રાખવામાં આવી છે. સાથે જે પ્રકારના સંઘો ભાદરવી પૂનમ દરમિયાન અહીંયા અંબાજી આવે છે, એ જ પ્રકારે પરિક્રમા મહોત્સવ માટે પણ દરેક ગામની અંદર સંઘોની સ્થાપના થાય એવું એક અભિયાન પણ આ રથના માધ્યમથી અમે લોકોએ શરૂ કરી રહ્યા છીએ. શરૂઆતના તબક્કામાં આજે જે રૂટ શરૂ થઈ રહ્યો છે, અંબાજીથી આ રથ ઉમિયા માતાના મંદિર સુધી જશે, ત્યાંથી બહુચર માતાના મંદિર સુધી જશે અને ત્યાંથી પાછો અંબાજી આવશે. આ રસ્તાની અંદર આવતા ગામોની અંદર બધા ભક્તો દ્વારા રથનું સ્વાગત થશે અને સંઘોની સ્થાપના જે અમે રીતે કીધું એ રીતે થવાની છે. શરૂઆતમાં ગુજરાતના જ ગામોમાં અમે લોકોએ રથ ફેરવવાનો વિચાર કર્યો છે, પણ ભવિષ્યમાં પરિસ્થિતિઓને જોતા અન્ય રાજ્યોની અંદર પણ આ રથ મોકલવામાં આવશે.